ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો આ ટાણે આપણે ઊંઘીને ઉઠ્યા ને આમાં વિશ્વાબેન છે, જોઈ શકો છો, ખાલી ખાલી નખરા કરીને સૂઈ ગયા છે. ને મારા કુલદીપભાઈ આજે મને બહુ હેરાન કરે છે, એટલે ઊંઘવા નહીં દેતા. ક્યાં કયો બતાવું હો તમને. લોકો જોઈ શકો છો, કુલદીપભાઈ મને બહુ હેરાન કરે છે. કેમ હેરાન કરે છે છોકરા તો મમ્માને? હે ભૂત, એ ભૂત, કેમ હેરાન કરે મમ્માને? કેમ પણ? તાર પપ્પા હેરાન કરવાનું કીધું? પણ તાર પપ્પા આવે ને એટલે કહી દઉં. તો તમે કીધું તું કુલુને હેરાન કરે. અને આ છે વિશ્વાબેન છે ને, એ કંઈ કામ નથી કરતા.
અત્યારના વાગ્યા છે 7 અને હું ઉઠી ગઈ છું.
7 વાગે ફેમિલી એવું તમને લાગે છે? જો ભાઈ બુનના ઝઘડા.
7 જ વાગ્યા. અરે હવે હવે.
પાછા આવી ગયા છે આજે ઘણા દિવસે ખેતરમાં ઓટો મારવા. ને વિશુ મમ્મી, માળો આવો મંડી માળો. હા, માળ માળ અલા, એટલે વેણવી પડશે એમ થોડા દાડા. હા, તો ફેમિલી જોવા શાકભાજી વાવ્યું હતું, શાકભાજી કેવું થયું હ? ને અહીંયા વાયા હતા જવ ઓડ, તો જવ ઓડ પણ ઉગી જ ગયા. તો હવે શાકભાજી ફાઇનલી જોઈએ ઉગી કે નહીં ઉગી. જો માળો હવે આવી જઈએ તો થોડા બે હવે 4-5 અઠવાડિયા પછી, એક અઠવાડિયા પછી બધી વેણી લેવી છે.
લસણ તો ઉગ્યું જ નહીં ફેમિલી.
ચો?
લસણ તો ઉગ્યું.
ચો લસણ ચોક ચોક ઉગી લહણ. ને આ અહીંયા શું વાવ્યું તું? ડુંગળી. અહીંયા ફેમિલી ડુંગળી વાવી હતી, તે હવે ડુંગળી પણ હજુ દેખાશે નહીં. એક પોણી પાસે ને એટલે ડુંગળી દેખાશે. પછી આ શું હતું? આ પાલક. એટલે આપણે માળો તો તમને વિડીયોમાં નહીં દેખાતી હોય, પણ બાકી માળો એકલી માળો દેખાય, પત્તા બત્તા કોઈ દેખાતું નહીં એટલા બધા. બાકી માળો માળો દેખાય.
આપણે પત્તો કરવા મારો જ લેવાની હોય ને તો.
તે ફેમિલી એડામાં કોઈ ભલી વાર નહીં, ખર્ચો કાઢે તો સારું હોય ને ખર્ચો માથે આવશે. તો ફેમિલી ખાલી મૂળા અસલ ઉગી ગયા. મૂળામાં તો આમ કોઈ બાકી જ નહીં એમ, એક કે જે લગભગ બધાય મૂળા ઉગી ગયા.
ચાર ચાર ને પોચ પોચ નાખ્યા હતા.
ને બાકી તો ખેતરમાં જોઈએ કો. ને અહીંયા અમે રોધીને જતા રહ્યા હતા. હા, શું ફોડી નાખી? તો શોખ પડી, શું કરવી? કોક દાળ આવશે. ને ફેમિલી જોઈએ કો માળો દેખાય હે એડા એમ. આ બાજુ છે પારસ, શું જોવે છે કે?
જો શું શું ઉગ્યું હોય, શું નહીં ઉગ્યું હોય ને બધું જોવું.
આપણે તો કોઈ નસીબમાં ભમરો જ છે.
ભમરો જ છે એટલે કોઈ આશા વધારે કરવી નહીં.
ખેતરમાં આયા ને વિરાટને પડ્યો ઓર્ડર, તો જઈએ ઓર્ડર કરવા માટે. ન અચુબાનું કોક આવી જાય ને એટલે અમુજન થઈ જાય વિડીયો ઉતારવામાં. મને તો ખબર નથી, વિરાટ ફટ લઈને આવી ગયું.
હમ?
આ ખેતરવાળા ભાઈએ તો ફટ લઈને આવી ગયા, તો મને તો ખબર નથી. બાઇકનો અવાજ પણ ના સંભળાનો મને, એવું બધું થઈ જાય. ને હવે ઓર્ડર પડ્યો હતો ફેમિલી, ફટાફટ જઈએ ઓર્ડર લેવા માટે. તો ચલો બજાર મેં છે ઘરે. અને કુલદીપભાઈ અમારે જો શું કરે છે, શું કરે છે? લ્યા તું કેવો લાગે છે? ભૂત લાગે, ભૂત કંધા તો હે.
તમે તો જતા હતા.
અમે જતા હતા, અમે ખેતરમાં જતા હતા.
ચાકણ?
ચાકણ તે ખેતરમાં જોવા.
શું જુआ?
એરંડા. ને ફેમિલી, રાત થઈ ગઈ છે ને અત્યારે વાગ્યા છે લગભગ 7 વાગ્યા છે. એને આપણે સરસ મજાનું મસ્ત દહીં વઘારી દીધું છે અને બાજરીના રોટલા કરી દીધા છે અને કુલદીપભાઈને અમારે ખાવું છે. ફેમિલી, જો રાત પડી જશે છે અને આપણે કરતા હતા દૂધ ગરમ. અને અહીંયા વિરાટનો ઓર્ડર પડ્યો હોય તે મને કે તું હંગાત હેઠ. કંટાળો આવો ફેમિલી ઘેર બેઠા બેઠા. ન રાત એટલી મોટી લોબી થાય હા તો હટ જાતી નહીં, તો વિરાટના હંગાત હવે ઓર્ડર આલવા જવું પડશે. તો ફેમિલી, આજનો વિડીયો કોક આવડ્યો તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયો બનાવવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા ફ્રેશ બ્લોગમાં, ત્યાં સુધી બધાને Har Har
Har Har Mahadev.
Bye bye.
Bye bye, see you, good bye.